જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે ચરણોદક - ચરણારવિંદની ભાવના પુષ્ટિમાર્ગમાં શું છે તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, પુષ્ટિ સૃષ્ટિને નિશ્ચય પ્રભુ પોતાના શ્રીઅંગ દ્વારા જ પ્રગટ કરે છે અને પોતાની સેવા માટે પ્રગટ કરે છે. ચરણામૃતની રજ જે છે તે પણ આપના શ્રીઅંગની જ છે અને જલ પણ આપના શ્રીઅંગથી જ પ્રગટ થાય છે. તે રજ અને જલ મિલાવીને તો પુષ્ટિ સૃષ્ટિનું નિર્માણ થાય છે. જલ શ્રી યમુના જલ છે તો રજ શ્રી વ્રજરજ છે. બંને શ્રી પ્રભુના શ્રી અંગના સ્પર્શવાળા છે. ચરણામૃત એ અપ્રસ્નાન કર્યા પછી આપણે લઈએ છીએ. પ્રિયજનો, તે કયા પ્રકારે સિદ્ધ થાય છે તેનો અલૌકિક ભાવ આપણે વિચાર્યો. હવે આ લેવાનું કારણ શું, શા માટે લેવું જોઈએ તે સમજીએ. તેની પાછળનો શું ભાવ છે, તેનો લેવાનો પ્રકાર પણ જોઈએ. તો એના વિશે વિચાર કરવો અતિ આવશ્યક છે કે ચરણામૃત શા માટે, તેનો ભાવ સમજવો બહુ જરૂરી છે, જેના દ્વારા જીવન અલૌકિક સિદ્ધ થાય છે. આ ચરણામૃત સૌથી પ્રથમ મુખમાં લેવાય છે, પછી બંને નેત્ર ઉપર લગાવાય છે. મુખ શુદ્ધિની અસર મન ઉપર થાય છે. આપણે જે પણ ખાઈએ છીએ તેની અસર મન ઉપર થાય છે. અને માટે તો કહ્યું છે કે અન્ન તેવું મન. તો મનની શુદ્ધિ ખાવા ઉપર છે. હવે આ પ્રકારની મન શુદ્ધિ માટે શું કરવું? સિદ્ધાંત રહસ્યમાં આજ્ઞા કરતા કહે છે, અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમાં ચરેત. અર્થાત આપણે જે કંઈ પણ ખાવું પીવું હોય તે સમર્પિત હોવું જોઈએ. સમર્પિતનો અર્થ જે પ્રભુના કોઈ પણ અંગ પ્રત્યંગનો સંગ, આ કોઈ મુખ સંબંધિત જ હોવું જોઈએ એવી વાત નથી, કારણ કે પ્રભુના બધા જ અંગ ઉપાંગ રસાત્મક છે. આ શાસ્ત્ર પ્રમાણ પણ બતાવે છે જે પ્રભુના હસ્ત, ચરણ, મુખ, ઉદર વગેરે બધા જ અંગો આનંદરૂપ છે, આનંદ રસરૂપ છે. તો જેનું વર્ણન ગોપાલદાસજીએ વલ્લભાખ્યાનમાં પણ કર્યું છે. સર્વે અંગો અંગ રસ ભર્યા, રસ ભર્યા લોચન ચારુ, જે પ્રભુના અંગ અંગ રસભરિત છે, તેથી કોઈ પણ અંગ દ્વારા રસાનંદ દાતા છે. જે અંગ સંબંધિત વસ્તુ સમર્પિત જ કહેવાય. આ ચરણામૃત તો આપના અંગ સંબંધિત છે અને મુખ અને ઉદરમાં જાય તો તેના દ્વારા તેની તો શુદ્ધિ થાય છે, પરંતુ તેના દ્વારા મનની પણ શુદ્ધિ થાય છે અને મન શુદ્ધિ થાય તો અલૌકિક વિચારો આવે અને તે અલૌકિક વિચાર દ્વારા ભાવાત્મક સ્વરૂપમાં ભાવ સ્ફુરિત થાય છે અને તેથી આવા રસભાવાત્મક સ્વરૂપની સેવાથી પરમાનંદ પ્રાપ્ત થાય છે. તો આવું જીવન બનાવવા માટે મુખમાં ચરણામૃત લેવાય છે. મુખમાં લેવાથી મુખ વાણી રસમય બને છે અને વાણી રસમય બને તો જે પ્રભુના રસાત્મક ગુણાનુવાદ આપણે ગાઈ શકીએ છીએ. એટલે ચરણામૃત લેવું જોઈએ કે જેનાથી આપણા ભાવની વૃદ્ધિ થાય. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.